સુરત કામરેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ઓમદેવસિંહ જાડેજાને આખરે રાત્રે પોલીસ વડાએ સસ્પેન્ડ કર્યા. કેમિકલ્સ કાંડની તપાસમાં બેદરકારી બહાર આવતા આખરે તપાસના અંતે પોલીસ વડાએ તેમને સસ્પેન્શનનો ઓર્ડર પકડાવી દીધો. હાઉસિંગ સુરત કામરેજથી અમારો પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. કામરેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર ઓમદેવસિંહ જાડેજા આખરે ગઈકાલ રાત્રે સસ્પેન્ડ થયા છે. રાજ્યના પોલીસ વડાએ પીઆઈ ઓમદેવસિંહ જાડેજાને સસ્પેન્ડનો ઓર્ડર પકડાવી દીધો હતો. સ્ટેટ વિજિલન્સની ટીમે તાજેતરમાં અંત્રોલી ગામથી કેમિકલ્સ ચોરીનું એક મોટું કૌભાંડ પકડી પાડ્યું હતું. કેમિકલ્સ માફિયા વિપુલ બલર અને રાણા ભરવાડ સહિતના ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો. તપાસમાં પીઆઈ જાડેજાએ બેદરકારી દાખવી હતી. તેમની સામે તપાસ ચાલી હતી. તપાસના અંતે પોલીસ વડાએ તેમને સસ્પેન્શનનો ઓર્ડર પકડાવી દીધો છે અને તેમની જગ્યાએ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઈસરાનીને પોસ્ટિંગ આપવામાં આવ્યું છે.